પાટીલ ગેંગ, હા પાટીલ ગેંગ, ભાજપનો વિખવાદ, ઇફકોની ચૂંટણી, અમરેલીનો પત્રકાંડ, ધારાસભ્ય પર હપ્તાખોરીના આરોપ અને અમરેલીના પીઢ નેતાઓના રાજકારણ સામે નવા રાજકારણની શરૂઆત જેવા ઈશારા કરતી એક સ્ફોટક કવિતા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને વિધાનસભાના પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણીએ લખી છે. અમરેલીના પાયલ ગોટીના અને નકલી પત્રકાંડના વિવાદ બાદ પરેશ ધાનાણીએ આંદોલન અને બાદમાં હવે ટ્વિટર વોર શરૂ કર્યું હોય તેમ વારંવાર તેઓ સ્ફોટક વાતો લખી અને ટ્વીટ પર પોસ્ટ કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tusharbasiya. Navajivan News માં આપનું સ્વાગત છે. અમરેલી ભાજપમાં આંતરિક ખટરાગ ચરમસીમા સુધી પહોંચી ગયા હોવાની વાતોની વચ્ચે ઇફકોની ચૂંટણીના કારણે વિવાદ સર્જાયો અને રાજ્યભરમાં અસર પણ તેની જોવા મળી હતી. ત્યાં સુધી કે ભાજપ જ ભાજપની સામે ઇફકોની ચૂંટણી લડ્યું હોય તેવી સ્થિતિમાં જયેશ રાદડિયાએ બાજી મારી લીધી અને એવું કહેવાયું કે દિગ્ગજોના નાક કાપી નાખ્યા અને બાદમાં કથિત પત્રકાંડે ભાજપને બરોબરની સાણસામાં લીધી હોય તેવી સ્થિતિ પેદા કરી અને હવે પરેશ ધાનાણીએ આ મામલાને વધુ ગંભીર બનાવતા એક ટ્વીટ કરી છે, જેમાં તેમણે કવિતાના સ્વરૂપે લખ્યું છે, પડદા પાછળનો ખેલ. ભલે સ્થાનિક આગેવાનોની આંગળીએ જિલ્લા ભાજપનું પ્રમુખ પદ મેળવાય છે, સીધા પ્રદેશ પ્રમુખનું પાકીટ ઉપાડ્યું એને ખાસ ચેલાનું પદ અપાય છે, રાજકીય ગુરુની ઓથ તળે જ સત્તા અને સંગઠનનું કેન્દ્રબિંદુ સ્થપાય છે. અમરેલી સહિત સમગ્ર રાજ્યમાં પાટીલ ગેંગની રચના થાય છે. પાટીલ ગેંગના બધા જ પપેટોને પછી છૂટો દોર અપાય છે. પાટીલ ગેંગના ખીલે જ આખું સંગઠન અને તંત્ર ખુદ બંધાય છે. પાટીલ ગેંગના ઈશારે બધા જ સાચા ને ખોટા કામ શરૂ થાય છે. માત્ર મળતિયાઓના મેળમિળાપણામાં બધી જ સરકારી ગ્રાન્ટો વહેંચાય છે. અહીં લાલ લાઇટનો ઉપયોગ તો માત્ર હપ્તા ઉઘરાવવા થાય છે. દારૂ ખનન માફિયાના હપ્તાઓ ખુદ પોલીસે જ ઉઘરાવીને આપી જાય છે. માટે પાટીલ ગેંગના બધા ધારાસભ્યોને હવે મંત્રી બનવાના અભરખા થાય છે. ડરની દિવાલ તળે સમગ્ર ગુજરાતમાં પાટીલ ગેંગની જ આણ વર્તાય છે. પાટીલ મેન્ડેટના બહાને બધા જ અંદરના હરીફોને પણ અણાય છે. બધા પાયાના નેતા અને કાર્યકર્તાઓ પછી સાવ હાંસિયામાં ધકેલાય છે. અહંકારી એકાધિકારના ઉકળતા ચરુથી આખા ગુજરાતનું ભાજપ ઘૂઘવાય છે. પ્રદેશ પ્રમુખના અહંકારી આદેશનો જાહેરમાં ઉલાળ્યો થાય છે. અમરેલી જિલ્લો બળવાખોરી માટે સમગ્ર રાજ્યમાં ખૂબ વખણાય છે. ઇફકોની ચૂંટણીમાં સંગઠન વિરુદ્ધ સહકારી ઉમેદવાર ઊભો રખાય છે. પ્રદેશ પ્રમુખનું નાક કાપી અને ખુદ બળવાખોરો જ જીતી જાય છે. પ્રદેશ પ્રમુખની આબરૂનું જાહેરમાં નીલામ થાય છે. ચેલકાઓના રાજગુરુની ભારે મોટી ફજેતી થાય છે. નામોશીનો બદલો લેવા જ ગુરુને ચેલા ભેગા થાય છે.
સ્થાનિક વિરોધીઓની પાંખો કાપવા અંદરો અંદર ષડયંત્રો રચાય છે. એ કારણે અસલી નકલી પત્રની નકલી ફરિયાદ નોંધાય છે. ભાજપની ગેંગવોર. આ શબ્દો હતા પરેશ ધાનાણીના કે જે તેમણે ટ્વિટર પર પોસ્ટ કરી છે, જેમાં તેમણે પોતે એવું કહ્યું છે કે ભાજપની અંદર બળવાખોરો તરીકે વખણાતા જિલ્લાના નેતાઓનું નામ હોય તો એ અમરેલી જિલ્લાના નેતાઓ છે. ઇફકોની પણ તેમણે વાત કરી અને પાયલ ગોટીના મામલાની પણ તેમણે વાત કરી અને ભાજપને પાટીલ ગેંગના એકથ્થુ શાસનમાં જાણે લીધી હોય એ પ્રકારની તેઓ વાત કરવા માટે ઈશારો કરતી આ કવિતા લખતા હોય અને તેમાં તેમણે હેશટેગ પણ લખ્યો છે ભાજપની ગેંગવોર. આજની આ ત્રીજી આ પ્રકારની એમની ટ્વીટ છે જેમાં તેમણે ભાજપને આડે હાથ લીધા છે અમરેલીના ભાજપના રાજકારણના મામલાની સાથે સાથે પાયલ ગોટીના વિવાદને લઈને. જોઈએ હવે આ મામલામાં આગળ રાજકારણ કેટલું ખેલાય છે. આ પ્રકારના અહેવાલ વિગતવાર માહિતીઓ માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.